હેલો દોસ્તો, કેમ છો? દોસ્તો, આજે આપણે વાત કરવાના છે આપણા બધાના ફેવરેટ અને ગરીબોના ભગવાન એટલે નીતિન જાની વિશે. આપણે તેમને ખજૂરભાઈના નામથી ઓળખીએ છીએ. ચાલો દોસ્તો, આપણે તેમના વિશે વાત કરીએ, જેમના યુટ્યુબમાં વિડીયોના વ્યૂ મિલિયનમાં હોય છે. ખજૂરભાઈનું રિયલ નામ નીતિન જાની છે, જેમનો જન્મ ચોવીસ મે ઓગણીસો છ્યાસીમાં સુરત, ગુજરાતમાં થયો હતો. નીતિન જાનીના પરિવાર વિશે વાત કરીએ તો તેમના પિતાનું નામ પ્રતાપરાય અંબાશંકર જાની છે. તેમના માતાનું નામ મંજુલાબેન જાની. તેમના ત્રણ ભાઈઓ છે, અરુણભાઈ, વરુણભાઈ ને તરુણભાઈ, અને ત્રણ બહેન છે, મનીષાબેન, આશાબેન ને વર્ષાબેન. નીતિનભાઈના લગ્ન થઈ ચૂક્યા છે. તેમની પત્નીનું નામ મીનાક્ષી દવે છે. નીતિન જાનીના પિતાનું કામ બારડોલીમાં વધારે રહેતું હોવાથી એટલે તેઓ સૌ પરિવાર બારડોલીમાં શિફ્ટ થઈ ગયા. તેમણે ત્યાં પ્રાથમિક શિક્ષણ અને માધ્યમિક શિક્ષણ બારડોલીમાં જ લીધું. તેઓ પૂના શહેરથી એમસીએ, એમબીએ અને એલએલબી વકીલાતનો અભ્યાસ પણ કર્યો છે. નીતિનભાઈએ એમસીએ માસ્ટર કરીને એક વર્ષ પાસઠથી સિત્તેર હજારની આઈટીની નોકરી પણ કરી છે. આ નોકરી છોડી દીધી અને તેમનો શોખ ફિલ્મ ડિરેક્શન તેમજ સ્ટોરી લખવી અને એક્ટિંગ પર ખૂબ રસ હતો. તેમને બોલિવૂડમાં કામ કરવાનો ખૂબ શોખ હતો અને આ લાઇનમાં તેઓ કંઈક અલગ જ કરવા માગતા હતા. નીતિન જાનીએ તેમના પિતાને કહ્યું કે મારે આ નોકરી નથી કરવી, મારું મન નથી લાગતું. ત્યારે તેમના પિતાએ કહ્યું કે નીતિન, તને પસંદ હોય તે કર, પણ હંમેશા ખુશ રહે બસ. આમ તેમના પરિવારનો ખૂબ સપોર્ટ રહ્યો છે. બોલિવૂડનું કામ તેમને ઘણા સંઘર્ષથી મળ્યું. નીતિનભાઈ અને તેમના નાના ભાઈ ડ્રાઈવ કરીને સુરતથી પૂના, પૂનાથી મુંબઈ જતા અને બોલિવૂડમાં કામ માંગતા અને ઘણા સમયથી જે તે ઓફિસ બહાર ચારથી પાંચ કલાક ઊભા રહેતા. જો કંઈ કામ ન મળે તો ભૂખ્યા પેટે બંને ભાઈઓ ડ્રાઈવ કરીને પૂના જતા રહેતા. આ પછી તેમને બોલિવૂડમાં અઢાર હજારની જોબ મળી ગઈ, જ્યાં નીતિન જાની પ્રોડક્શન અને ક્રાઉનનું કામ કરતા. આ જોઈને તેમના મિત્રો પણ કહેતા કે નીતિન, તું સિત્તેર હજારની જોબ છોડી આ અઢાર હજારની જોબ કેમ કરે છે? ત્યારે નીતિન જાની કહેતા કે જ્યાં મને સંતોષ ન મળે ત્યાં હું કામ નથી કરતો.
ત્યારબાદ નીતિન જાનીએ પોતે એક ફિલ્મ બનાવી છે જેનું નામ આવું જ રહેશે, જેમાં તેઓએ ડાયરેક્શન કર્યું અને આ ફિલ્મની સ્ટોરી તેમણે જ લખી. આ ફિલ્મના પ્રમોશન માટે તેઓએ જીગલી અને ખજૂરનો વિડીયો બનાવ્યો. નીતિનભાઈનું મૂળ કામ ડિરેક્શન અને સ્ક્રિપ્ટનું હતું, પણ એ સમયમાં પરફેક્ટ એક્ટર મળતો ન હતો. આ કારણે તેમના ભાઈ તરુણ જાની તેમજ ભાવેશ શાહ, રામુ પ્રજાપતિએ કહ્યું કે આ રોલ તમે જ કરો, જેથી બીજા એક્ટરની શોધ કરવી ના પડે અને બજેટમાં પણ ફાયદો રહે. તે પછી નીતિન જાનીએ આ રોલ માટે તૈયાર થયા. જીગલી અને ખજૂરની વાત કરીએ તો જીગલીનું નામ તો ફિક્સ થઈ ગયું હતું, પણ તેની સામેના પાત્રનું નામની વિચારસરણા ચાલી રહી હતી. એ સમયે નીતિનભાઈ અને તરુણભાઈ સિંગાપુરના એક મોલમાં ગયા હતા, ત્યારે નીતિન જાનીએ પોતાના માટે એક ખજૂરનું બોક્સ ખરીદ્યું. ત્યારે તેમને વિચાર આવ્યો કે મેલ એક્ટરનું નામ ખજૂર જ રાખીએ. ત્યારે તેમના સાથી કલાકાર વચ્ચે ઘણી ચર્ચા વિચારણા કર્યા બાદ ખજૂર નામ ફાઇનલ થયું અને આ નામ બધાને બહુ પસંદ આવ્યું હતું અને એટલું બધું પસંદ આવ્યું કે લોકો ઘરમાં હસબન્ડ વાઈફ એકબીજાને જીગલી ખજૂરથી બોલાવતા. ખરેખર આ તેમની લોકપ્રિયની નિશાની છે. જ્યારે તેમનો પ્રથમ વિડીયો અપલોડ કર્યો ત્યારે ગુજરાતમાં, સિંગાપુર, લંડન, કેનેડા, યુકે વગેરે દેશોમાં ચાહકોનો સારો રિસ્પોન્સ મળ્યો હતો અને વિદેશમાં રહેતા ગુજરાતીઓમાં પણ ખજૂરભાઈ ફેમસ થવા લાગ્યા. સલીમભાઈ નામના વ્યક્તિઓ નીતિન જાનીની કારકિર્દી ઘડવામાં મહત્ત્વની ભૂમિકા ભજવી છે. ખજૂરના રોલમાં ફેમસ થનાર નીતિનભાઈની સફળતા પાછળ તેમના સાથી કલાકાર ટીમનો પણ ઘણો સપોર્ટ રહ્યો છે. તેઓ સાથી કલાકારોના ખૂબ જ આભારી માને છે. યુટ્યુબમાં આટલી મોટી સફળતા પાછળ નીતિનભાઈનો ઘણો સંઘર્ષ રહ્યો છે. નીતિન જાનીએ તેમની પોતાનું પ્રોડક્શન કંપની પણ ખોલી છે, જેનું નામ જાની બ્રધર્સ છે. તેમજ યુટ્યુબમાં બે ચેનલો છે, ખજૂરભાઈ, khajur bhai vlog. તેઓએ સોંગ પણ બનાવ્યા છે, ઘરમાં ખાવાની ખીચડી નથી, ભપમ ભપમ, મમ્મી મારી ગબ્બર સિંહ, હવે જીવું કે મરું, શિવ સરકાર અને ઘણા બધા સોંગ પણ ખજૂરભાઈએ બનાવ્યા છે.
Nitin Jani Jim Carrey, Mister Bean, south કલાકાર બ્રહ્માનંદના કોમેડીના વિડીયો જોવા તેમને ખૂબ ગમે છે. નીતિન જાની ખૂબ દયાળુ માણસ છે. તેઓ ગરીબ લોકોને અને વિદ્યાર્થીઓને ખૂબ મદદ કરે છે. લોકડાઉનથી લઈ આજ સુધી તેમણે ઘણાને મદદ કરી છે. વિધવા અને નિરાધાર બહેનોને ઘર બનાવી આર્થિક સહાય પણ કરી છે. તેમને એક કરોડ જેટલાની સહાય પણ કરી છે. સૌરાષ્ટ્રમાં તાઉતે વાવાઝોડું ભારે નુકસાન થયા બાદ નીતિન જાનીએ સૌરાષ્ટ્રમાં ઘણા જરૂરિયાતને ઘર બનાવી આપ્યા હતા અને હાલમાં પણ ગરીબ અને જરૂરિયાતને ઘર બનાવી આપે છે. તેમજ દરેક રીતે નીતિન જાની સહાય કરતા હોય છે. એટલા માટે તો તેમને ગુજરાતનો સોનુ સૂદ પણ કહેવામાં આવે છે અને ગરીબના ભગવાન પણ કહે છે. બસ આવી રીતે નીતિન જાની ગરીબોને મદદ કરતા રહે. ભગવાન તેમને આ કામ કરવાની હિંમત આપે. નીતિન જાનીના આ કામથી દિલથી સલામ છે. ભગવાન તેમના દરેક સપના પૂરા કરે. તો દોસ્તો, આ હતી લોકોના દિલમાં રાજ કરનાર ખજૂર નીતિન જાનીની કહાની. તો દોસ્તો, ખજૂરભાઈનો વિડીયો કેવો લાગ્યો? તમે ખજૂરભાઈના વિડીયો અને વ્લોગ જોવો છો? અમારા આ વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને હા, બેલ આઇકોનનું બટન પણ દબાવી દેજો, જેથી આવનારા સમયમાં વિડીયોનું નોટિફિકેશન જલ્દી મળે. વિડીયો જોવા માટે ધન્યવાદ. મળીએ છીએ એક નવા વિડીયોમાં.